હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું આપણી ચેનલ ટેસ્ટી ટેલ્સમાં. આજે આપણે dal pakwan બનાવવાના છીએ, તો સુપર ટેસ્ટી દાલનો વઘાર કઈ રીતે કરવો અને ક્રિસ્પી pakwan કઈ રીતે બનાવવા તેની રેસીપી હું આજે શેર કરીશ. બે અલગ રીતે dal pakwan આજે આપણે સર્વ કરવાના છીએ, તો તમે અંત સુધી મારા વીડિયો સાથે જોડાયેલા રહેજો અને જો મારો વીડિયો ગમે તો લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. dal pakwan બનાવવા માટે એક કપ ચણાની દાળ લઈ અને એને સારી રીતે સાફ કરી લેવી. ત્યારબાદ દાળને પ્રેશર કુકરમાં લઈ લઈશું અને પ્રેશર કુકરમાં જેટલું આપણે દાળ લીધી છે એનાથી ડબલ પાણી ઉમેરી દઈશું. ત્યારબાદ હળદર અને નમક ઉમેરી દાળને બાફવા માટે મૂકી દઈશું. પ્રેશર કુકરમાં દાળ ઉભરાય નહીં એવા માટે આપણે થોડુંક તેલ ઉમેરી દઈશું અને પછી કુકર બંધ કરી દઈશું. હવે ક્રિસ્પી pakwan બનાવવા માટે સૌથી પહેલાં આપણે ઘઉંનો ઝીણો લોટ બે કપ લઈ લઈશું. ત્યારબાદ એક કપ મેંદો લઈ લઈશું અને બધો બંને મિક્સ સાથે ચારી લઈશું. હવે લોટમાં આપણે નમક ઉમેરી દઈશું સ્વાદ અનુસાર. ત્યારબાદ હિંગ ઉમેરી દઈશું. હિંગ સ્વાસ્થ્ય માટે બહુ સારી. પછી જીરું ઉમેરી દઈશું, અજમા ઉમેરી દઈશું. અજમાને ક્રશ કરીને ઉમેરવાના છે. અને ત્યારબાદ મરી પાવડર ઉમેરી દઈશું અને મોણ માટે તેલ ઉમેરી દઈશું. મોણ માટે તેલ મુઠ્ઠી પડતું મોણ આપીશું કે આપણે જે બાઇન્ડિંગ આવી જવી જોઈએ એક પ્રકારની, ત્યાં આટલું આપણે મોણ આપવાનું છે. સરસ મોણ દેવાથી pakwan સરસ ક્રિસ્પી તૈયાર થશે. ત્યારબાદ હવે પાણીથી આપણે લોટ બાંધી લઈશું. લોટ બાંધવામાં ધ્યાન રાખવાનું છે કે એકદમ કડક પણ નથી બાંધવાનો અને એકદમ ઢીલો પણ નથી બાંધવાનો. મધ્યમ એવો લોટ બાંધીને તૈયાર કરીશું. હવે આપણો લોટ તૈયાર છે, તો એને આપણે થોડીક વાર માટે રેસ્ટ આપી દઈશું, તો કપડાથી ઢાંકીને રાખી દઈશું. હવે આપણે સુપર ટેસ્ટી દાળ બનાવવા માટે ડુંગળી, ટમેટાં, આદુ, મરચાં, લસણ સુધારી લઈશું. હવે આપણે દાળ માટે ગ્રેવી બનાવવાની છે, તો ડુંગળી, ટમેટાં, લસણ, આદુ, મરચાં આપણે બધું એક મિક્સર જારમાં લઈ અને પીસી લઈશું. તો હવે તૈયાર છે આપણી ગ્રેવી. હવે આપણે ચેક કરી લઈશું કે દાળ બરોબર બફાઈ ગઈ છે કે કેમ. તો દાળ બહુ સરસ રીતે બફાઈને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે દાળનો વઘાર કરવા માટે તેલ ગરમ થવા માટે મૂકી દઈશું. તેલ ગરમ થાય એટલે આપણે એમાં જીરું ઉમેરી દઈશું અને જીરું સંતળાઈ જાય એટલે આપણે એમાં હિંગ ઉમેરી દઈશું. ત્યારબાદ આપણે દાળના જે સૂકા મસાલા છે એ ખડા મસાલા ઉમેરી દઈશું. હવે આપણે એમાં ગ્રેવી જે તૈયાર કરીને રાખી છે એ ગ્રેવી ઉમેરી દઈશું. ત્યારબાદ ગ્રેવીને થોડીક વાર માટે સાંતળવા દઈશું. ત્યારબાદ એમાં હળદર, સ્વાદ અનુસાર નમક ઉમેરી દઈશું અને ત્યારબાદ જો તમને ગળ્યું પસંદ હોય તો તમે ખાંડ ઉમેરી શકો છો, બાકી એને સ્કીપ પણ કરી શકો છો. તો હવે બધું મિક્સ કરી અને હવે ગ્રેવીને થોડીક વાર પકાવવા માટે રાખી દઈશું.
ગ્રેવી પાકે છે ત્યાં સુધીમાં હવે આપણે pakwan માટેના લુવા તૈયાર કરી લઈશું. તો સૌ પહેલાં તેલ ઉમેરી અને લોટને સરખી રીતે મસળી લઈશું, જેથી લોટ આપણો એકદમ સરસ સોફ્ટ થઈ જાય. ત્યારબાદ આપણે pakwan માટેના લુવા તૈયાર કરી લઈએ કે pakwanમાં તમને જે સાઇઝના pakwan ગમતા હોય એ સાઇઝના તમે pakwan બનાવી શકો છો. નાના કે મોટા કોઈપણ સાઇઝના તમને ગમતા આકારમાં બનાવી શકો છો. ગ્રેવી હવે આપણી સરસ પાકી ગઈ છે, તો એમાં આપણે જો ઉપર તેલ આવી ગયેલું છે, તો હવે એમાં મરચું પાવડર ઉમેરી દઈશું અને મિક્સ કરી લઈશું. ચણાની દાળ ઉમેરી દઈશું, જે આપણે બાફીને તૈયાર રાખેલી છે. હવે એમાં આપણે થોડુંક પાણી ઉમેરી દઈશું, જે મુજબ તમારે જોઈતી હોય, જે ઘટ જોઈતી હોય તો ઓછું પાણી ઉમેરવાનું અને આછી જોઈતી હોય તો જરાક વધારે પાણી ઉમેરવાનું. ત્યારબાદ બધું મિક્સ કરી અને થોડીક વાર માટે આપણે એને ઉકળવા માટે રાખી દઈશું. pakwan વણીને તૈયાર કરી લેશું. મેં રોટલીની સાઇઝના pakwan અહીંયા બનાવેલા છે. pakwan ફૂલે નહીં એવા માટે આપણે એમાં કાણા પાડી દઈશું. હવે આપણી દાળ તૈયાર છે, તો એમાં ધાણા ભાજી ઉમેરી દઈશું. હવે આપણે pakwan માટે તેલ ગરમ કરી અને pakwanને તરી લઈશું. આછા બ્રાઉન કલરના pakwan આપણે તરવાના છે. ત્યારબાદ હવે આપણે મસાલા આલુ બનાવવાના છે. તો મસાલા આલુ બનાવવા માટે પહેલાં હિંગ ઉમેરી દઈશું, હળદર ઉમેરી દઈશું, પછી એમાં બટેટા ઉમેરી દઈશું. ત્યારબાદ મરચું પાવડર, નમક સ્વાદ અનુસાર અને ગળાશ માટે ખાંડ ઉમેરી શકો અને એમાં ચાટ મસાલો ઉમેરી દઈશું. ત્યારબાદ બધું મિક્સ કરી અને આપણે તો તૈયાર છે આપણા મસાલા આલુ. તો તૈયાર છે હવે આપણા dal pakwan. તો પહેલાં દાળને સર્વ કરી દીધી છે, એમાં ધાણા ભાજી છાંટી છે. ત્યારબાદ બધી જ ચટણીઓ, લાલ ચટણી, લીલી ચટણી, આંબલીની ચટણી અને ડુંગળી અને મસાલા આલુ અને pakwan સાથે મેં dal pakwan સર્વ કરેલા છે. આ બેઝિક રીતે પણ સર્વ કરી શકાય અને ચાટના સ્વરૂપે પણ સર્વ કરી શકાય. જેમાં આપણે પહેલાં pakwan ઉમેરી દઈશું, ત્યારબાદ pakwanમાં આપણે દાળ ઉમેરી દઈશું, ત્યારબાદ મસાલા આલુ ઉમેરી દઈશું, ડુંગળી ઉમેરી દઈશું, ત્યારબાદ ખજૂર આંબલીની ચટણી ઉમેરી દઈશું, લસણની ચટણી ઉમેરી દઈશું. જે મુજબ તમારે તીખું જોઈતું હોય એ મુજબ તમે લસણની ચટણી ઉમેરી શકો છો. હવે આપણે ગ્રીન ચટણી ઉમેરી દઈશું. સ્વાદ મુજબ તમારે જે જોઈએ એ પ્રમાણે ગ્રીન ચટણી ઉમેરી શકો છો. તો ફ્રેન્ડ્સ, હવે આપણે મસાલા સિંગથી અને ધાણા ભાજીથી દાળ pakwanને ગાર્નિશ કરીશું. તો ફ્રેન્ડ્સ, કેવા લાગ્યા તમને મારા આ દાળ pakwanની રેસીપી? જો તમને મારી આ રેસીપી જરા પણ ગમી હોય તો તમે લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. અને જો તમે પહેલી વખત મારી આ ચેનલ ઉપર મુલાકાત લીધી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you for watching. હવે નેક્સ્ટ ટાઈમ નેક્સ્ટ રેસીપીમાં પાછા મળીશું.